ભક્તિભાવપૂર્વક ભાવિકો દ્વારા અમદાવાદમાં દસ હજારથી વધુ દશામાની મૂર્તિનું કોર્પોરેશન દ્વારા બનાવાયેલ અઢાર જેટલા કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું છે. કોર્પોરેશન દ્વારા શહેરના વિક્ટોરિયા ગાર્ડન પાસે, ટાઉન હોલ પાસે, રિવરફ્રન્ટ જવાના રસ્તે તેમજ સોમનાથ ભૂદરના આરે મૂર્તિ વિસર્જન માટે સ્ટેજ બનાવવામાં આવ્યા હતા. તેમજ ફાયર વિભાગ દ્વારા દરેક ઝોનમાં ફાયરના અધિકારીઓ અને રેસ્ક્યુ સાધનો સાથેની ટીમ ફરજ ઉપર મૂકવામાં આવી હતી. ત્યારે મોડી રાત સુધી વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા રંગેચંગે દશામાને વિદાય આપવામાં આવી હતી. બાપુનગરમાં વર્ષ બે હજાર નવ એટલે કે સોળ વર્ષ અગાઉ સાત વર્ષની બાળકી પર થયેલા બળાત્કાર અને હત્યાના ચકચારી કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે શકમંદોના મેડિકલ ટેસ્ટ કરાવ્યા છે. બાપુનગરમાં રહેતા મારવાડી પરિવારની સાત વર્ષની દીકરીનો તેમના ઘર નજીક આવેલી સરકારી શાળાના બાથરૂમમાંથી પીંખાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં લાંબા સમયથી નિવૃત્ત અધિકારી સાથે મળીને કરવામાં આવી રહેલી ખાનગી તપાસના અંતે હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપી નજીક પહોંચ્યાની આશા જાગી છે. ત્યારે મેડિકલ ટેસ્ટના સેમ્પલ આવ્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સાંજે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે દિલ્હી ખાતે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાતના સર્વાંગી વિકાસના વિવિધ આયામો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ઉદ્યોગ તેમજ સામાજિક ક્ષેત્રના વિકાસ માટે પીએમ મોદીના બહુમૂલ્ય સૂચનો મેળવ્યા હતા. ત્યારે આ મિટિંગમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે પણ ચર્ચા થઈ હોવાનું અનુમાન છે.